જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજે હું તમને કટોરીવાળા બ્લાઉઝને કઈ રીતે સીવવું તે શીખવાડીશ, તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. અને તમને ખબર જ હશે કે હું કટોરીવાળા બ્લાઉઝના કે પ્રિન્સેસ કટવાળા બ્લાઉઝના ફર્મા બનાવીને મોકલાવું છું. તો તમારે ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે તે નંબર પર કોન્ટેક કરવાનો રહેશે. ફરમાને ફક્ત આપણે અસ્તર પર રાખીને ડાયરેક્ટ કટિંગ કરીને સીવવાનું રહે, એટલે તમારે કોઈ પણ પ્રકારનું માપ લેવાની જરૂર નહીં પડે. જે પણ સાઇઝના તમારે બ્લાઉઝ સીવવું હોય તે સાઇઝના ફરમાને લઈને બ્લાઉઝ આસાનીથી સીવી લેશો. અને જે લોકોને સીવતા શીખવું છે પણ માપ લેવામાં તેને મિસ્ટેક થાય છે, જેનાથી બ્લાઉઝનું ફિટિંગ પરફેક્ટ નથી આવતું, તો તે આ ફરમાં ઓર્ડર કરી શકે છે. તો ફરમાં ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે તે નંબર પર કોલ અથવા વોટ્સઅપ મેસેજ કરવો, ત્યાં તમને બધી જ માહિતી મળી જશે. તો અહીંયા મેં આ બધા ભાગને મેન જે કાપડ આવે તેની સાથે જોઈન્ટ કરીને રાખ્યા છે અને આનું કટિંગનો પણ વિડીયો મેં અપલોડ કરેલો છે, તો ન જોયો હોય તો તે વિડીયો પણ એકવાર જરૂર જોઈ લેજો. તો આ રીતે મેં બધા ભાગને મેં સિલાઈ લગાડીને જોઈન્ટ કરી દીધા છે. પછી આપણે આને સીવવાનું જ ખાલી રહી. આ રીતે બાઈને નીચેથી પણ પલટાવીને મેં જોઈન્ટ કરી છે અને બીજા બધા ભાગને એમના ઉપર રાખીને મેં જોઈન્ટ કરી દીધા છે. તો હવે સૌથી પહેલાં આપણે પાછળના ભાગમાં ટક્સ લગાડવાનો છે. તો અહીંયા ટક્સ લગાડવા માટે સૌથી પહેલાં આપણે સેન્ટરનું નિશાન લગાડી દેવાનું છે અને તે નિશાનને ધ્યાનમાં રાખીને આપણે ટક્સ લગાડવાનો છે. તો આ રીતે આ ભાગને ઊંચો કરી ઉસકાવીને આપણે સેન્ટર પર રાખવાનું છે અને જ્યાં ફોલ્ડ આવે છે ત્યાં આપણે ટક્સ લગાડવાનો છે. તો આ રીતે આપણે ટક્સનું નિશાન લગાડીને આપણે ટક્સ લઈ લેવાનો. બીજી બાજુ પણ આપણે એ જ રીતે ટક્સ લગાડી દઈશું. હવે આપણે આ કટોરી રેડી કરવાની છે. તો આ રીતે કટોરીને વાળીને આપણે ટક્સ લગાડવાનો છે. તો આ સાડા છ ઇંચની ટોટલ આપણે કટોરી રાખવાની છે, તો એના અડધા કરીને જે પણ આવે, એટલે કે આમાં સવા ત્રણ ઇંચ આવે તો એમાં અડધા ઇંચ આપણે ઉમેરવાનું, એટલે પોણા ચાર ઇંચ ઉપર આપણે નિશાન લગાડવાનું. જેટલી ટોટલ કટોરી હોય તેને આપણે અડધા લેવાના અને એમાં પ્લસ આપણે અડધો ઇંચ કરવાનો. અને આ કટોરીની લંબાઈ હું સાડા ત્રણ ઇંચની રાખીશ આ સાઇઝ પ્રમાણે. હવે આ રીતે નિશાન લગાડીને આપણે ત્યાં ટક્સ લઈ લેવાનો છે. ડબલ સિલાઈ આપણે ટક્સમાં લગાડશું એટલે સિલાઈ પાકી રહે એટલા માટે.
જો તમારે સિમ્પલ ખાલી કટોરી રાખવી હોય તો આ રીતે કટોરી રેડી છે, પણ જો બોમ્બે કટોરી કરવી હોય તો આને આ રીતે ફોલ્ડ કરીને આપણે ઉપર ગોળાઈમાં સિલાઈ લગાડવાની છે, એટલે બોમ્બે કટોરી થઈ જશે.
તો અહીંયા હું નિશાન લગાડીને તમને દેખાડું છું કે કઈ રીતે સિલાઈ લગાડવાની, જેથી સાદી કટોરીમાંથી આપણે બોમ્બે કટોરી બનાવી શકીએ. તો આ રીતે આપણે ગોળાઈમાં સિલાઈ લગાડી દેવાની છે. તો જો તમારે પણ સાદી કટોરીમાંથી બોમ્બે કટોરી બનાવવી છે તો આ રીતે આપણે કરવાનું. અને આના કટિંગનો વિડીયો પણ આવી ગયેલો છે, જો ન જોયો હોય તો એકવાર જઈને જરૂર જોઈ લેજો. તો હવે આપણે તેને યોગ પાર્ટ સાથે જોઈન્ટ કરવાનું છે. જે કટોરીની ગોળાઈ હોય તેની ઉપર આપણે યોગ પાર્ટને આ રીતે રાખવાનો છે અને યોગ પાર્ટની ગોળાઈ અને કટોરીની ગોળાઈને એક સરખી રાખીને આપણે સિલાઈ લગાડવાની છે. એકેય ભાગને ખેંચવાનો નથી, બંનેને એકદમ નોર્મલ હાથમાં આપણે લગાડવાની છે સિલાઈ. તો આ રીતે સિલાઈ લાગી ગઈ છે. હવે આપણે ફરી એક સિલાઈ લગાડી દઈશું, જેથી કરીને આ સાઈડની સિલાઈ પાકી થઈ જાય અને કાપડ વસૂટવાની સંભાવના ના રહે એ માટે. તો હવે આપણે ઉપરથી ધાર સિલાઈ લગાડવાની છે ગોળાઈમાં આ રીતે, અને એ સિલાઈ આપણે કટોરી તરફ લગાડવાની છે. કટોરી તરફ આપણે નીચેનું કાપડ રાખીને એ સિલાઈ લગાડવાની છે. બંને ભાગ મેં રેડી કરી દીધા છે, તો બીજા ભાગને પણ હું આ રીતે ધાર સિલાઈ લગાડીને રેડી કરી દઈશ.
તો આ રીતે બંને સાઈડના કટોરીવાળા ભાગ રેડી છે. હવે આપણે નીચે પટ્ટો લગાડવાનો છે. તો આ રીતે પટ્ટાને રાખવાનો છે આપણે ઉપર. હવે ત્યાં અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે અને કટિંગ કરતી વખતે આપણે જે એક્સ્ટ્રા લેતા હોય તે જ બધું આપણે સિલાઈમાં કવર કરવાનું હોય. એ માટે હું તમને કેટલો ક્યાં ગેપ રાખવાનો એ પણ તમને સમજાવું છું. તો હવે આ જ રીતે બંને સાઈડ મેં પટ્ટા લગાડી દીધા છે
અને જે પ્રમાણે આપણે કટોરીમાં ધાર સિલાઈ લગાડી હતી એ જ પ્રમાણે પટ્ટા ઉપર પણ લગાડી દેવાની. હવે આપણે અહીંયા બંને સાઈડ ગાઝ બટન પટ્ટી લગાડવાની છે અને આ બટન પટ્ટી છે તે મેં અઢી ઇંચની રાખી છે ને આ બાજુ આપણે લગાડવાની છે અને ત્યાં આપણે સિલાઈમાં સવા ઇંચ જેટલો ગેપ રાખીને સિલાઈ લગાડવાની છે આ પ્રમાણે. હવે તેને આ રીતે પલટાવીને એક સિલાઈ લગાડીશું. હવે આ રીતે આપણે એકવાર વાળવાની અને ફરી એકવાર વાળવાની અને ધાર સિલાઈ લગાડવાની છે કાપડ સાથે. આ રીતે હું બીજી સાઈડમાં સિલાઈ લગાડી દઈશ.
હવે બીજી બાજુ આપણે ઘાસપટ્ટી લગાડવાની છે, તે આ તરફ આપણે લગાડવાની છે અને તે ઘાસપટ્ટીની પહોળાઈ આપણે પોણા બે ઇંચ જેટલી રાખી છે. હવે એ પટ્ટીને સૌથી પહેલાં આપણે એક સાઈડથી ફોલ્ડ કરવાની અને તેની ઉપર સિલાઈ લગાડવાની. હવે તેને બ્લાઉઝને સીધું જ રાખવાનું છે અને એની ઉપર આપણે સવા ઇંચના ગેપમાં સિલાઈ લગાડવાની છે અને જ્યાં બેલ્ટનો સાંધો આવે ને ત્યાં આપણે એક સીપટી લેવાની છે આ પ્રમાણે. હવે પટ્ટીને આપણે આ તરફ ફેરવી લેવાની છે અને ઉપરથી ધાર સિલાઈ લગાડી દેવાની છે. હવે તે પટ્ટીને આપણે અંદરની તરફ આખી વાળી દેવાની છે અને વાળીને તેની ઉપર પણ આપણે એક સિલાઈ લગાડી દઈશું આ રીતે. અને જે એક્સ્ટ્રા પટ્ટી વધે તેને આપણે કટિંગ કરી દેવાની છે. તો બંને સાઈડ ગાઝ અને બટન પટ્ટી લાગી ગઈ છે. હવે તેની ઉપર આપણે પાછળનો ભાગ રાખીને શોલ્ડરેથી આપણે જોઈન્ટ કરવાનું છે આ રીતે. તો આ કટોરીવાળા ભાગ બંને ભાગ સમાશે તો તેની ઉપર આપણે પાછળના ભાગને ઊંધો રાખવાનો છે અને શોલ્ડરેથી આપણે અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડવાની છે. અહીંયા પણ આપણે ડબલ સિલાઈ લગાડી દેવાની છે અને આ રીતે બંને સાઈડના આપણે શોલ્ડર જોઈન્ટ કરી દઈશું. હવે આપણે અહીંયા ફરતી ગોળાઈમાં આપણે ગળાપટ્ટી લગાડવાની છે. તો ગળાપટ્ટી લગાડવા માટે આપણે એક ઇંચની અહીંયા હું અસ્તરમાંથી પટ્ટી રેડી કરીશ, જેની લંબાઈ તો આપણે અંદાજે લેવાની છે પણ તેની પહોળાઈ એક ઇંચ રહેશે અને જો સાંધો આવે તો આપણે સાંધો લગાડીને પટ્ટી લાંબી રેડી કરવાની છે. અને તે પટ્ટીને આપણે એક સાઈડથી આ રીતે આપણે ફોલ્ડ કરીને સિલાઈ લગાડી દેવાની છે અને એ પટ્ટીને રેડી કરી દેવાની છે. અને પછી આપણે તેને ગળાપટ્ટી પ્રમાણે કઈ રીતે લગાડવાની છે તે હું તમને દેખાડીશ. તો આ રીતે પટ્ટી રેડી થઈ ગઈ છે. હવે આ બાજુના ભાગેથી આપણે પટ્ટી લગાડવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો આ પટ્ટીને થોડીક અંદરની તરફ વાળીને આપણે જ્યાં ગોળાઈ આવે ત્યાં આપણે આ રીતે નાની નાની સીપટી લેવાની છે અને સિલાઈ લગાડતી જવાની છે. આ રીતે ફરતી જ્યાં ગોળાઈ આવે ત્યાં આપણે સીપટી લેવાની અને જ્યાં સીધું આવે ત્યાં આપણે સીધી એકદમ પટ્ટી લગાડવાની છે અને સવા ઇંચનો આપણે ગેપ રાખવાનો છે. અને અહીંયા સેલે પણ આપણે એ જ રીતે થોડું કાપડ એક્સ્ટ્રા રાખી અને અંદરની તરફ વાળીને સિલાઈ લગાડી દેવાની છે.
આ રીતે. હવે જ્યાં જ્યાં ગોળાઈ છે ત્યાં આપણે નાના નાના કટ લગાડવાના છે અને આ કટ સિલાઈને અડે નહીં તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું.
અને પછી જે ગળાપટ્ટી બનાવવાનું પ્રોસેસ હોય તેનો વીડિયો હું રેકોર્ડ કરતાં ભૂલી ગઈ અને પછી બનાવી દીધી ગળાપટ્ટી, ત્યારે મને ખ્યાલ થયો કે રેકોર્ડિંગ નથી થયું. તો જો તમારે કઈ રીતે ગળાપટ્ટી બને છે એ વીડિયો પણ જોવો હોય ને તો બીજા ઘણા મેં વીડિયો સીવવાના મૂકેલા છે, તો એ વીડિયો જઈને જોઈ લેજો. તેમાં પણ તમને આ જ રીતે હું શીખવાડું છું કે કઈ રીતે ગળાપટ્ટી લગાડવાની છે. તો હવે આપણે બંને સાઈડની બાયું લગાડી દેવાની છે. તો આ રીતે મેં બંને બાયુને મેં રેડી કરીને રાખી હતી અને નિશાન લગાડ્યું હતું. જ્યાં આગળનો ભાગ આવે ત્યાં હું કટિંગ કરતી વખતે જ આવું નિશાન લગાડી દઉં છું, જેથી આપણને સીવવામાં કન્ફ્યુઝન ન રહે કે કયો આગળનો ભાગ છે અને કયો પાછળનો. તો આગળના ભાગમાં થોડુંક સ્લીવ્સમાં ડાઉન કરવાનું હોય એ માટે તે અલગ હોય. જો આડાવડો લાગી જાય તો બ્લાઉઝનું ફિનિશિંગ કે ફિટિંગ સરખું નથી આવતું. તો આ રીતે સેન્ટર ઉપર કટ લગાડીને જે શોલ્ડર છે તેની ઉપર આપણે સેન્ટર અટેચ કરવાનું છે અને ત્યાંથી આપણે આ રીતે સિલાઈ લગાડવાની છે બાયમાં. તો જે રીતે ગોળાઈમાં બાયનો શેપ હોય તે જ રીતે આપણે આર્મોલનો પણ શેપ હોય, તો એ પ્રમાણે બંને કાપડને જોઈન્ટ કરતું જવાનું છે અને સિલાઈ લગાડતી જવાની છે બ્લાઉઝનું અને બાયનું. અને એક પણ કાપડને આપણે ખેંચવાનું નથી, એકદમ નોર્મલ હાથે આપણે એને સિલાઈ લગાડવાની છે આ રીતે. અને અડધા ઇંચનો ગેપ રહેવો જોઈએ. તો સેન્ટરથી આ આગળના તરફ મેં લગાડી દીધી છે. હવે જે પાછળની તરફ છે તેને આપણે આ રીતે ફેરવીને લગાડવાની છે. તો આ રીતે મેં બે સાઈડ એક એક સિલાઈ લગાડી દીધી છે. હવે આખી ગોળાઈમાં ફરી એક સિલાઈ લગાડી દેવાની છે એટલે ડબલ સિલાઈ થઈ જાય. તો તમે જોઈ શકો છો એક બાજુની બાંય લાગી ગઈ છે એકદમ પરફેક્ટ રીતે. તો આ જ રીતે આપણે બીજી બાજુની બાંય પણ લગાડી દઈશું. બંને સાઈડની બાંય રેડી કરીને પછી આપણે કમરપટ્ટી લગાડવાની છે. તો બીજી બાંય પણ મેં લગાડી દીધી છે આ રીતે. હવે એ બંને બાંય લગાડીને આપણે આ બંને ભાગને આ રીતે ગોઠવવાનો છે, આગળના ભાગને અને પાછળના ભાગને આ રીતે ગોઠવીને એક સમી સિલાઈ, સમૂહ બ્લાઉઝ રાખીને સિલાઈ લગાડવાની હોય છે સાઈડમાંથી. પછી તે બ્લાઉઝને પલટાવવાનું હોય એટલે સાઈડમાંથી આપણે અંદરની તરફથી પણ ફિનિશિંગ સારું આવે એ માટે. તો આ રીતે સમી બાજુ પહેલાં આપણે સિલાઈ લગાડી દઈશું. બીજી બાજુ પણ આપણે આ રીતે એક સરખું ગોઠવી દેવાનું છે અને સિલાઈ લગાડી દેવાની છે. તો હવે આપણે નીચે કમરપટ્ટી લગાડવાની છે. તો કમરપટ્ટી લગાડવા માટે મેં પોણા બે ઇંચની પહોળાઈમાં એક લાંબી પટ્ટી કટિંગ કરીને સાંધા લગાડીને રેડી કરી દીધી છે. હવે તેને આ રીતે આપણે લગાડવાની છે, જે રીતે આપણે ગળાપટ્ટી લગાડી હતી. તો સૌથી પહેલાં થોડોક ભાગ આપણે પાછળ જવા દેવાનો છે અને અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. તો આ રીતે પટ્ટીની ઉપર આપણે અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડતી જવાની છે, એકદમ સીધે સીધી.
એક્સ્ટ્રા પટ્ટી કાપીને થોડીક પટ્ટી વધારે રાખવાની છે અને તેને પણ એ જ રીતે વાળી દેવાની છે અંદરની તરફ. હવે આપણે પટ્ટીને આ રીતે બહારની તરફ કરી દેવાની છે અને ઉપર ધાર સિલાઈ લગાડી દઈશું. આ ધાર સિલાઈ લગાડીને હવે આપણે નીચે પટ્ટીને વાળી દેવાની છે આ રીતે. તો પહેલાં એકવાર વાળી અને ફરી એકવાર ઉપરથી વાળી દીધી, એટલે આખે આખી પટ્ટીને આપણે અંદરની તરફ વાળી દેવાની છે અને ત્યાં પણ આપણે એક સરખો ગેપ રાખવાનો છે અને ઉપર એક સિલાઈ લગાડી દેવાની છે. આ રીતે વાળતું જવાનું અને સિલાઈ લગાડતી જવાની. તો તમે જોઈ શકો છો, કમર પટ્ટી પણ એકદમ ફિનિશિંગ સાથે લાગીને રેડી થઈ ગઈ છે. હવે આપણે બ્લાઉઝનું ફિટિંગ કરવાનું છે. તો બ્લાઉઝને સૌથી પહેલાં આપણે આ રીતે ઊંધું કરી દેવાનું છે અને સાઈડમાંથી જે સિલાઈ લગાડી હતી ત્યાં આ રીતે અંદરથી કાપડ કાઢી લેવાનું છે અને ઉપરથી આપણે એક સિલાઈ લગાડી દેવાની છે, જેથી કરીને જે બહારની બાજુ આપણે સિલાઈ લગાડી હતી તે એકદમ બેસી જાય તે માટે. પછી આપણે નિશાન લગાડવાનું છે માપનું. આ રીતે હું પહેલાં બંને સાઈડ સિલાઈ લગાડી દઈશ. તો અહીંયા હવે હું તમને ફિટિંગનું નિશાન કઈ રીતે લગાડવાનું છે તે શીખવાડવાની છું. તો આ ગાઝપટ્ટીવાળો ભાગ છે તો તે પૂરેપૂરો માપવાનો છે. તો અહીંયા કમરનો ચોથો ભાગ હોય ત્યાં આપણે નિશાન લગાડવાનું. તો અહીંયા સવા નવ ઇંચ આવે છે અને છાતીનો ચોથો ભાગ છે દસ ઇંચ. તો અહીંયા દસ ઇંચ ઉપર નિશાન લગાડીશ. તો અહીંયા બાયની મોળીનો આપણે બીજો ભાગ લેવાનો, જેમ કે આમાં સાડા બાર ઇંચ છે તો એનો બીજો ભાગ થશે સવા છ ઇંચ. તો આ રીતે ત્રણેય માપના નિશાન લગાડીને આપણે આ રીતે મેળવી દેવાના છે અને સીધી લાઈન ડ્રો કરી દેવાની છે આ રીતે. તો હવે જ્યાં આપણે નિશાન લગાડ્યું છે સીધું ત્યાં આપણે સિલાઈ લગાડવાની છે. નિશાન થોડું આડાવડું હશે પણ આપણે સિલાઈ એકદમ સીધી લગાડવાની છે. તો હું હવે અહીંયા સિલાઈ લગાડી દઈશ. તો આ એક સિલાઈ લગાડ્યા બાદ આપણે અંદરની તરફ બે ત્રણ સિલાઈ લગાડવાની છે, જેથી કરીને ક્યારે આપણે ફિટિંગ ખોલવું હોય તો ખોલી શકીએ એ માટે. અને બંને સાઈડ હું એ જ રીતે નિશાન લગાડીને સિલાઈ લગાડી દઈશ.
તો એ સિલાઈ લગાડ્યા બાદ આપણું બ્લાઉઝ સિવાયને રેડી થઈ ગયું છે. તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મેં તમને પહેલાં કીધું એમ, જો તમારે બ્લાઉઝના ફરમાં મંગાવવા હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમારે કોન્ટેક કરવાનો રહેશે, ત્યાં તમને બધી જ જાણકારી મળી જશે. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.